હેલો મિત્રો, તો જય શ્રી રામ બધાને. તો કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા બપોરના 2. મેં કીધું vlog ચાલુ કરી દઈએ આપણે. ને હવે આપણે ફોર વ્હીલ નીચે ઉતારીને એમાં ગેસનો બાટલો મૂકવાનો હોય, તો હાલો પહેલાં કામ એ કરીએ. ને જવાનું છે અહીંથી માસીના ઘરે ને ત્યાંથી જવાનું છે વેરાવળ. તો વિડીયોમાં બન્યા રહેજો. ગાડીનું કવર કાઢવું ને એ મારા માટે મોટી પિંજણ, ફેરવવાની મજા આવે ગાડી, પણ આ બધી નો મજા. મારા મમ્મી એમ સાંભળી ગઈ હતી કે એક માણા રાખ દે હતો એ કે. હાલો ભાઈ, તો હવે આપણે બાટલો લઈ લઈએ.
આગળી નહીં હોય, નીચે ઉતારી.
ભર્યો આખો કા.
નીચે ઉતારી નથી તાર પપ્પાએ કીધું કે એઠી ઉતાર, બાટલાનું વજન ના હોય.
હવે આપણે ગાડીને હાવ ઘરના ડેલે અડાડવાની છે, કેમ કે બાટલો લેવાનો હોય ને એટલે. હાલો રેડી. મિત્રો બાટલો આપણે રાખી દીધો. આમાં 200 200 કલમ અમે ભરી લઈએ તો બાટલા તો ઝાઝા આવી જાય. હવે કાંઈ વરસાદ નથી ને એટલે આમ મજા આવે ગાડી હાંકવાની ને. આ ગાડીમાં મિત્રો સનરૂફ આપેલી હોય ને, નાની હોય કે મોટી હોય, અમારે પેનારોમિક છે, આખી છતમાં સનરૂફ આવે. એને તડકે બહુ ન રહેવા દેવી, તડકે રહેશે ને એટલે એનું ટ્યુબ છે ને એ લૂઝ થઈ જાય. જો હું તમને ઝૂમ કરીને બતાવું, જ્યાં એનું સાઈડમાં ટ્યુબ હોય. પછી ભવિષ્યમાં શું છે કે પાણી પડવાની શક્યતા રહે. જ્યારે ચોમાસું હોય ને તો અંદર લીકેજ એટલું બધું ન આવે, પણ લીકેજ થાય તો પણ ગાડીમાં અંદર જાય એટલે નુકસાન તો થવાનું જ છે. મિત્રો રસ્તામાં તો સાટા ચાલુ થઈ ગયા, થોડા થોડા આમ માઇનોર આવે, તમને કાચમાં બરાબર નહીં દેખાય. વેધર પણ મસ્ત મજાનું છે મિત્રો, મજા આવે. શું કેવું તમારું, કઈ કહેવાનું નથી થતું?
મારે ના ના, સરસ મજાનું વાતાવરણ છે, કઈ કહેવા નથી થતું.
<laughs> કઈ કહેવાનું નથી થતું એનું. અને ભાઈ રસ્તામાં બકરા આવી ગયા, બકરા જોવો આપણે બતાવીએ તમને.
ભાઈ એન્ટ્રી ગેટ જોઈ લ્યો, આપણે માસીની ઘરે પહોંચી ગયા ને આવો કંઈક એન્ટ્રી ગેટ છે. લાગે હો બાકી ફાર્મ જેવું લાગે.
વૃક્ષો બધા અમારું સ્વાગત કરે.
તો થોડુંક વૃક્ષો સ્વાગત એ કરે ને લીટાઈ પાડતા જાય તાલા, મસ્ત લાગે હો બાકી આવું કંઈક હોય ને.
થોડીક ઊંચી થઈ ગઈ ને બહુ મસ્ત લાગે.
તો મિત્રો આપણે પહોંચી ગયા માસીની ઘરના. અહીંયા આપણે સાયા ગાડી રાખી દીધી. તડકે મેં તમને સવારે વાત કરી એમ આપણી ગાડી તો ન જ રહે ને ભાઈ મારા માસાએ આ પાર્કિંગની વ્યવસ્થા કરી લીધી. હવે ગાડી ઉતારવાની વાર છે. જો આપણી ગાડી એમ તો હમાઈ જાય અડધી. ને અહીંયા એના ભાઈનું ને એનું મકાન બન્યું ને અત્યારે મસ્ત મજાનો તડકો આવ્યો ને ભાઈ વાયુમાં પક્ષી હોય તો હું તમને બતાવું. જો અહીંથી કેવડી જગ્યા છે, ફૂલ સ્પેસ. ને આ જો મિત્રો દ્રાક્ષ કેમ લાગે બાકી? ઓ હોય ભાઈ જાજી દ્રાક્ષ છે. અહીંયા જો ભાઈ દ્રાક્ષના લુરખા ને લુરખા છે જો. ને આ કૂવો છે પણ વૃક્ષો બહુ વધી ગયા જો. ને આ માળા પણ કેટલા મસ્ત લાગે, કેમ લાગે? કબૂતર છે અંદર. હવે આપણે અહીંથી જવાનું છે, આગળ જઈએ, કંઈક બતાવીએ તમને. જો ભાઈ આવી રીતનો રસ્તો છે અહીંથી આવવાનો. જો આ દ્રાક્ષનો વેલો છે. અહીંથી અમે લઈ ગયા હતા એક ડાળ, પણ થઈ નહીં. અહીંયા જો ભાઈ કૃષ્ણ ભગવાન હો ભાઈ, એક નંબર લાગે બાકી કઈ ઘટે નહીં.
પોપનસ તો મસ્ત છે, એ પાછળ છે મકાન.
ક્યાં છે પોપનસ? એવું છે મિત્રો. હવે આપણે આવી ગયા મારા માસીની વાડીમાં આટો મારવા ને મસ્ત મજાના અહીં જમરૂક છે, હું તમને બતાવું. જો આપણે કાચા નથી તોડવા પણ હારા હારા પાકલ હોય એવા લઈ લઈએ. જો હજી તો આ બધા અહીંયા ચાલુ છે. ઓહો જાજા ભેગા કર્યા છે. જો ભાઈ લાલ કલરના ભીંડા, જો કલર હજી આગળ બતાવું તમને. ઓહો આવી જાય તો આવતી છે. આ મિત્રો આ પોપનસનું ઝાડ છે. જો પોપનસ બતાવું, ઝૂમ ન કરવું પડે, અહીંથી બધું થઈ જાય. જો આ પોપનસ જાણે દડા ન સોઈટા હોય જો તો. વોલીબોલ વોલીબોલ આ કોઈ ખાતું નથી લાગતું નહીં.
ये क्या लेके आ गए हो आप?
મોસંબી.
મોહમ્બી, મોહમ્બી. જોયું ક્વોલિટી? જો મિત્રો, અહીંયા જો બ્લેક કલરનો સ્વિફ્ટ ટુકડો પડ્યો ને આ સાઈડ સિલ્વર કલરની એક મર્સિડીઝ છે ને આ સાઈડ રેન્જ રોવરનું ટોપ મોડલ છે ને અહીંયા એક છે અલ્ટો 800 ન્યૂ મોડલ. અત્યારે વાગી ગયા મિત્રો 5:30 સાંજના ને આપણે થોડુંક કામ છે એટલે ગામમાં જઈએ અને બીજું ડૉક્ટરને બતાવવાનું છે. ને વેરાવળમાં ટ્રાફિક જો અત્યારે હાવ શાંત માહોલ છે. ભાઈ, કેટલા સમયથી આપણે આ સ્કૂટી અહીં વેરાવળ રાખી હતી, જોઈ લો. પેલા બહુ આવી ગઈ આ ગાડી, ના તો હાલત હાવ ખરાબ થઈ ગઈ ને ઉપર મારા પપ્પા કંઈક કામ છે તે ગયા. આ ગાડીને અહીં કોઈ દી સર્વિસ નથી કરતા, કેમ કે અહીંયા ધૂળવારી તો થવાની જ છે, ખોટી પાણીથી કટાઈ જાય. ને 15 વર્ષ પૂરા થઈ ગયા છે, 15-16 વર્ષ. ને આ ઢોર જો બિચારા ખાવાનું ન મળે એટલે જો આ ઓલું જે દેખાવ માટે વૃક્ષો વાવેલું હોય ને એને ગોતી લીધા. જો આપણે પહોંચી ગયા મિત્રો ચોપાટીએ ને નાઇટનું સીન છે તોય તમે આપણે ક્વોલિટી ડિક્રીઝ નહીં થવા દઈએ. જોઈ લો કેટલું ક્લિયર દેખાય. ને હાલો હવે આપણે જઈએ આગળ. અહીંયા ઘણા બધા સ્ટોલવાળા પણ છે, જોવું તમે. અહીંથી આપણે જોઈએ જો આ તમને જેટલી દરિયામાં લાઇટો દેખાય ને બધી હોડી છે, બોટ છે, જોવું તમે. આપણે ઝૂમ મારીએ થોડુંક, જો આ બધી બોટો જ છે. ને અહીંયા સામે દીવાદાંડી છે એટલે બોટવાળા બધાને ખબર પડે કે અહીંયા વેરાવળની ચોપાટી આવી ગઈ. જો ને મિત્રો મસ્ત મજાનો પવન આવે જો, ને સામે ઇન્ડિયન રિયોના લાલ લાઇટો દેખાય, કંપની આવી ગઈ. ને ભાઈ મસ્ત મજાનો ઠંડો પવન આવે ને નજારો પણ એક નંબર છે. ને અત્યારે ફૂલ નાઇટ છે પણ આપણે વિડીયોમાં વ્યવસ્થિત દેખાશે. ને જો દરિયો પણ સાવ ક્લિયર દેખાય. ને મિત્રો અત્યારે મેં તમને જેમ કીધું એમ જોઈ લ્યો કે ફૂલ અંધારું છે, આમ ટૂંકમાં કાંઈ એટલું બધું દેખાય નહીં. દરિયામાં જે બધી બોટોની લાઇટ હોય ને એ એક દેખાય ને બાકી આ મોજા આવતા હોય એ થોડા થોડા દેખાય, તોય પણ અહીંયા મજા આવે એમ. અહીંથી તમને કંટાળો ન આવે, અહીં તમે બેઠા જ રહો ને એકદમ મસ્તનો ઠંડો પવન આવે અહીંયા.
મિત્રો, જો આપણે જઈએ ને એટલે મારી ગાડીને ખબર પડી જાય. એ કે હાલો હાલો ભાઈ, કે તૈયારીમાં જ હોય. જો હાલો મિત્રો, આપણે સનરૂફ ખોલી નાખી. જો એકદમ ખુલ્લું થઈ ગયું. એટલે તમને અત્યારે શું છે, તાજી હવા હોય ને તો મજા આવે. લાઇટ ચાલુ કરી દો એટલે તમને કંઈક દેખાય. ભાઈ, હવે આપણે કાઢી લઈએ આપણી ગાડીને નીકળીએ અહીંથી. જો મસ્ત મજાની બ્લુ કલરની થીમ એ છે ને આ કંઈક ચોપાટી છે. તો હવે આપણે નીકળીએ.